સત્તરસો સત્તરસો બે આ છે ભાઈ આના ખેડૂ.
વાળા છે.
હા, સત્તરસો ને બે ત્રણ ચાર પાંચ છ પચાસ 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 છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ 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 ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢાર પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકડ બાર તેર ચોસઠ પાંચ છાસઠ અઢારસો ને છાસઠ રૂપિયા.
પચાસ રૂપિયા હાજર થાય તો આપણે કરીએ જ છીએ ને ભાવ. અઢારસો કયો બસ, બોલો હવે આપણે જો કાકા બસ ને
અઢારસો સાસઠ.
સત્તરસો
ઓલ્ડ છે, જૂના છે
જૂના છે.
સત્તરસો સત્તરસો કોઈને
સોળસો મારા બાકા કરો જૂના. હાલો સોળસો ને પચીસ બાકા કરો મારા.
સોળસો રૂપિયા સોળસો ને પચીસ સોળસો ને પચીસ રૂપિયા પાકા સત્તરસો રૂપિયા
ભાઈ. પેન્ડિંગ રહેવાનું છે સત્તરસો કયો.
એની માથે દે કરો.
સત્તરસો ને દસ સત્તર દસ સત્તરસો ને દસ રૂપિયા. એમ કે
આવ્યું કે આવ્યું કે
સત્તરસો દસ.
આ તો નવું છે. સત્તરસો ને બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો અઢારસો
અઢારસો કયો.
એક કયો પેન્ડિંગ રાખવાનું છે
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અઢારસો ને એસી અઢાર એસી તીર્થરાજ.
નહીં થાય
અઢારસો એંસી.
ભાઈ. અરવિંદ ભાઈ,
સત્તરસો ને પચીસ રૂપિયા
ઈ કરો
પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને બધા અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા અઢાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઢારસો ને છપ્પન તીર્થરાજ.
અઢારસો કયો આપી દો.
અઢારસો છપ્પન.
અઢારસો રૂપિયા અઢારસો છપ્પન નહીં અઢારસો કીધા.
એ જૂનું છે ભાઈ.
આ જૂનું છે.
સત્તરસો રૂપિયા જો.
સત્તરસો રૂપિયા પાછા સત્તર
અગિયાર માં મારા પેન્ડિંગ રહેતો, અગિયાર
અગિયાર માં અગિયાર
અગિયાર સત્તરસો ને બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 સત્તરસો ને પાંત્રીસ સત્તર પાંત્રીસ એક વાર બે વાર સત્તર પાંત્રીસ
માં પેન્ડિંગ રાખો.
સત્તર પાંત્રીસ.
પેન્ડિંગ કરજો.
સત્તર પચાસ પચાસ
ખેડો ખેડો છે ને ભાઈ આમાં વેણીભાઈ નું છે
અઢારસો
તમારું વેણી ભાઈ તો સાઠ ગયો,
પચાસ રૂપિયા છે.
સાઠ સિત્તેર
વેણીભાઈ ના સિત્તેર,
એકોતેર.
એકોતેર એસી
વેણીભાઈ ના એસી,
વેણી ભાઈ એકાશી.
એકાશી નેવું ઓગણીસો રૂપિયા
વેણીભાઈ ના
વેણી ભાઈ હોય તો પાંચ કયો.
પાંચ રૂપિયા ઓગણીસો ને પાંચ ઓગણીસો પાંચ છ હાલો છ સાત આઠ નવ દસ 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 રૂપિયા ઓગણીસો ને દસ વેણીભાઈ ના
સાત તમારા છે હો? લખી છે
આમ જો હમ
સનના
તો ક્યાં ના પડી?
ઓગણીસો દસ.
લેવાનું હોય.
સોળસો સોળસો રૂપિયા સોળસો પાકા છે સોળસો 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 ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ સોળસો ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને બધા સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અઢારસો ને દસ રૂપિયા તીર્થરાજ
પૂછજો ભાઈ, દેવાનું છે
અઢારસો દસ.
કેમ?
રૂપિયા અઢારસો અઢારસો પાકા પાકા અઢારસો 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 ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર અઢારસો ને પંચાણું રૂપિયા અઢાર પંચાણું તીર્થરાજ
આ દી જવાનું કે એટલે કેટલા પૈસા ઉપર દેવાનું છે એમ છે ને.
અઢારસો પંચાણું. અઢાર પંચાણું.
જવાનું છે, પણ કંઈક કરાવો ને તમારી રીતે એમાં દોઢસો જાય છે, નકર હું તમને કહું નહીં.
પડશે ને પડશે.
હાલો પંકજભાઈ છૂટા કરવાના છે આજે.
આવો તો ખરો તમે.
અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો અઢારસો
પંકજભાઈ છૂટા કરવાના છે આજે.
એ એક દસ મિનિટ મને આપો, દસ
એક બે ત્રણ ચાર અઢારસો ને ચાર પાંચ છ તમારા જો અઢારસો ને આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ અઢારસો ને સાઠ રૂપિયા અઢારસો ને સાઠ અઢાર
પંકજભાઈ છૂટા કરવાના છે આજે. ખાતા વાટા કરવાની છે.
જાઓ દેવ ને.
સાઠ
અઢારસો સાઠ.
હું ક્યાં ના પાડું?
આ લખી લે.
હા હા, તું તને આપી દઉં.
અને સત્તરસો રૂપિયા સત્તરસો પાકા થઈ ગયા ને વ્યૂઝ આપે
આના વાણીને દેવું પડે. પછી તો ભલે વ્યૂ કે આપણે ક્યાં પાણી વાળું દેખાય છે તો.
સત્તરસો રૂપિયા એક વાર બે વાર સત્તરસો રૂપિયા તીર્થરાજ.
સત્તરસો.
આમાં કોણ છે ભાઈ? ભદ્રાળું છે?
નંદલાલભાઈ અગિયાર.
હા, આમાં ક્યાં ઉભા, આ તમારો હતું લખાય.
છે છે અહીંયા અમારે મથુરભાઈ નું છે.
કોનું છે?
મથુરભાઈ સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો
મથુર છે જ નો. મથુર દાદાનું છે. હાલો જો તો. કાલ એના હારા છે તો બટી.
કેટલું છે ભાઈ?
તારે હાલે ભાઈ કેમ છે તે
સોળસો રૂપિયા કયો મારા ભાઈ.
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળ અગિયાર
અગિયાર કયો અગિયાર.
એમ તો ઓલાના એકાવન રૂપિયા હાલ.
બાર તેર પંદર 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 એકાવન એકાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા છે.
બે નાખી લો.
બોલો સોળ ચોપન તમારા પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ એકડ બાર ત્રણ પાંચ સિત્તેર એકોતેર એસી એસી એકાશી એકાશી કીધા તમારા એક બ્યાસી રૂપિયા બ્યાસી
એક વાર પંચાવન સાઠ કહીજો, સિત્તેર કહીજો, એસી કહીજો, એકાશી કહીજો. હાલો મારા કરો ને એકાશી પંચાવન.
એક કામ કરે, પેન નેવું કરીને લખી લે, લખી લે ભાઈ.
નેવું રૂપિયા સોળસો ને નેવું સોળસો નેવું
સોળસો નેવું.
તો ભલે અમે અમે
એમ કે હા
અમે કેન્ડિંગ નથી કરતા ભાઈ.
આ તારા છે મમ્મી મળે તો ભાઈ
આ રહ્યું, આ કોને
એના અઢાર પચીસ અઢાર પચીસ પાકા એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એક નેવું રૂપિયા અઢાર નેવું
એકાવન રૂપિયા બાકા કયો, સિત્તેર કયો, એસી કયો, નેવું કયો, નેવું રૂપિયા કરો એમ કે
અઢારસો નેવું.
અઢારસો ને નેવું
કીધા તો નહીં.
આ લઈ લે, મોકલી લઈ લે.
નથી એક બાઈ
બોલો
અઢારસો નેવું.
મારે તો કમાઈ જાય એટલે મારે કઈ
વાહ વારા થઈ ગયા. સોળસો સોળસો લખાઈ દો
એ ક્યાં ના કરે?
સોળસો નો હોય જાય.
સોળસો પાકા થયા. પૈસા સિવાય કાંઈ ન જાય.
કરું ને દાદાનું મન છે.
સોળસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સોળસો ને પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી સોળસો ને એસી રૂપિયા સોળસો હા સોળ એસી થયા જો
આવતા જલ્દી ઉભા રહ્યો છે.
એ નથી.
એકાશી અહીંયા અહીંયા હાલે બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચીસ
અરે આ હારું છે ને ખબર છે.
તમારે લેવું ત્રીસ રૂપિયા કયો, ત્રીસ રૂપિયા કયો.
રૂપિયા સત્તરસો ને પચીસ હે કરી સત્તર ત્રીસ તીર્થરાજ
આ જરી લખીને આવો.
સત્તરસો ત્રીસ.
પૂછો પૂછો
લેવું ચાલી અંદર ખેરવાનું
પોપટભાઈ નો
આમાં જે વાવડી વાળા ખેડૂ
મારે
વાવડે
તમારા નામે જ લખો ને, એમ નથી કેતો, તમારા નામે જ લખો, તમારા ભાવ નથી થતા એમ કયો મને.
હા લઈ લે
તમારા ભાવ થાય છે ને અઢારસો ને પચીસ પાકા કરો.
સો રૂપિયા અઢાર પચીસ પચાસ
એના પસા લખો ભલે ના પડે.
પૈસા લખો.
અઢાર પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પાંચાવન પંચાવન રૂપિયા અઢારસો ને પંચાવન એમ કે
આપી દો.
મોક્ષ દેવો કે
અઢાર પંચાવન.
પણ અમે ક્યાં ના પડી એને એને આપણે એ ખુલ્લા હોય તો ગમે તે રાખી દઈએ.
એક ના ભાવ ન કરાવો તમે.
બોલો ત્રણ
આપણે શું વાંધો છે?
આપ્યા ને
કટા છે, ત્રણે ત્રણ જોઈને કયો.
હું ભાઈ પૂછ લે.
સિત્તરભાઈ હાલે, સિત્તરભાઈ હાલે, સિત્તરભાઈ તમારા બંને આવ્યો.
સોળસો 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 એકો સોળસો ને એક બે ત્રણ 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 સોળસો ને ત્રણ રૂપિયા સોળસો ને ત્રણ રૂપિયા ચાર ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર પંદર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા સોળસો ને ત્રીસ અઢારસો અઢારસો
ચાર કરો તો આપે છે. સોળસો ત્રીસ.
બીજામાં હું ઘટાડી દઈ
ગોપીના હતર પસા પાકા કરો.
અરે અઢારસો ને અગિયાર
અઢારસો અઢારસો મુંજા હું કામ તમ તારે
હા તો અઢારસો કરો.
અઢાર અગિયાર પચીસ એકાવન એકાવન એકસઠ એકસઠ રૂપિયા અઢારસો ને
બાર તો તે પાંત્રીસ અરે તો પંચાવન આપી દો એકઠ વાળાને
અઢારસો એકસઠ.
એકસઠ સત્તર પચાસ પાકા. ધોળો ધોળો મોટો વકલ ધોળો વકલ સત્તર પચાસ થઈ ગયા.
કરી નાખો.
સત્તર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્ઠોતેર એંસી એકાવન નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું
બધું નહીં આવે કાકા કાંઈ પછી
આ લઈ લે.
અઢારસો
એ તમે ઓલું લ્યો,
હા,
અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
બધું નહીં આવે, વાંધો
મળી જા કરે છે.
પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ અઢાર
નહીં. કરો પાકા
એના કાંઈક પંચાવન કે
અઢાર પંચાવન અઢાર પંચાવન
પંચાવન પાકા કરો,
કેટલા કરો?
સાઠ કરો,
સાઠ રૂપિયા સિત્તેર એકોતેર
મારા એકોતેર કરો
એના કાંઈ એસી કરે કે અમારા કરે જેને લખો
ભાઈ એસી એમ કે લખો.
એસી રૂપિયા અઢાર એસી
અઢારસો એંસી.
પ્રેમ
એમ કે
આ તમે લખી લો, આ તમે લખી લો,
નહીં મોટા એને આપવું પડે. એ છોકરાને ખબર ન હોય ને. આ ઈ આ આ લખી લો સીધું હોશિયાર તરત તને પૂછવાનું.
સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા પાકા સત્તરસો ને એક રૂપિયા તમે મુંજાતા હો તો સત્તરસો ને એક સત્તરસો એક રૂપિયા સત્તરસો એક અગિયાર કરીને લખો સત્તર અગિયાર એમ કે
મારા પાકા તમ તાર સત્તરસો લખો એમ કે અગિયાર કરો લખો.
સત્તરસો અગિયાર. એકાદું હાલી જાય ભાઈ.
આ એવું કે આ ઉભું રહ્યું? હા આ તો આપ્યું કે
સોળ પચીસ સોળ પચીસ જાડો દાણો છે. બોલો પચીસ કરો પાકા સોળ પચીસ એકો
હા
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળસો રૂપિયા સોળસો ને તેર ચૌદ ચૌદ પંદર સત્તર અઢાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સોળસો ને ત્રેવીસ
તેર તેર સત્તર બાવીસ ત્રેવીસ સોળસો ત્રેવીસ.
પંદરસો રૂપિયા પંદરસો પંદરસો રૂપિયા પાકા છે.
હાલ બા હાલ મુરત કયો સત્યાવીસ માં હાથ.
પંદરસો રૂપિયા એક વાર બે વાર બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ.
પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન પંદરસો ને અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકડ બાર તેર પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંદર તોતેર પંદર તોતેર સત્તર પચાસ સત્તર પચાસ પાકા છે બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા
કરો બાકા. આપી દો.
અઢાર પચીસ.
કેમાં હું છું આના એવું કેટલા પડતર લાગે તો લઈ લે.
સોળસો ને પચાસ સોળ પચાસ
સોળસો પાકા કરો, કોઈ ન હોય તો.
હા, પાછા કહીજો.
પચાસ પાકા સોળસો ને પચાસ રૂપિયા
ભલે આવી જાય, આવી જાય.
પાકા કરવાનો બે
પચાસ રૂપિયા એક વાર સોળ પચાસ બે વાર સોળસો ને પચાસ રૂપિયા સત્તરસો સત્તરસો
આવે.
જૂનું છે.
સોળસો રૂપિયા પાકા છે સોળસો સોળસો ને બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ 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 એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ
હોલસો મારા પાકા, હોલસો મારા પાકા. એકાવન કયો, એકાવન
એમાં
પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું
મુક્તિ અપાવજો.
એ નથી આપતા.
ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ સત્તરસો ને વીસ એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન
સત્તરસો મારા પાકા આપો બાબા.
એમાં દોઢવો તોડી થઈ છે દોઢ.
અઠાવન રૂપિયા ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર સત્તર સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા એમ કે
એટલે હવે એક આપણે રહેવા દીધું, એ ખુલતા હું કરી
બરોબર પાકા સત્તરસો ને એક જોવા તો ભાઈ સત્તરસો ને એક કરો હાલ તો સત્તરસો ને એક રૂપિયા
કરી નાખો ભાઈ. ગોપી ગયા છે.
હાલો
સત્તરસો ને એક રૂપિયા સોળસો સોળસો કીધા સોળસો સોળસો કીધા
હાલો શરદભાઈ,
એ તો ઓલાના પાકા કેજો શરત.
સોળસો રૂપિયા
મારે હાલે
કોના છે?
શરત નો એક રૂપિયો નાખો, એ ભલે નો
સોળસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સોળસો ને પચાસ રૂપિયા સહકાર
આપો એકુભાઈ ને કાપો.
સમજો શરત.
સત્તરસો
તો આ ગયો એટલે મારો ટેકો દેવો.
કાકા
સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ
અઢારસો
હા, એમ કેમ
અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા અઢાર પચાસ
આપી દો.
અઢારસો પચાસ આપો છો તમે મને.
તીર્થરાજ
હેઠે સારું લાગે હો.
પંદરસો રૂપિયા પંદરસો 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 બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંદરસો ને પંચોતેર રૂપિયા પંદર છોતેર સત્યોતેર એસી એસી રૂપિયા પંદરસો ને એસી રૂપિયા.
કોને? છોતેર છોતેર અઠ્યોતેર
જય લક્ષ્મી જય લક્ષ્મી લખનભાઈ ભીખુભાઈ જય લક્ષ્મી લખે ને.
પંદરસો એસી.
ઓહો અઢાર એકાવન ઓગણીસો એક બાર એકાવન
ઓગણીસો અગિયાર કયો ને.
ફાટવું જોઈએ માણસ કા.
ઓગણી એકાવન ઓગણીસો ને એકાવન રૂપિયા એમ કે
ઓગણીસો એકાવન. નો
અઢારસો પાકા પાકા અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા અઢાર એસી એમ કે શરદભાઈ અહીંયા જો
હા, શરદભાઈ નું છે ને, આપી દો આપી દો શરદભાઈ.
સોળસો એક કટો છે પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો પંદરસો રૂપિયા પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર સિત્તેર નેવું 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 એકાણું નેવું રૂપિયા પંદર નેવું સાઠ.
ઓ નાખો પંદરસો માં એક. નેવું માં આપે તો લખો મારે.
કાળા તલ એક ચિતરભાઈ
નથી લેવું ને તમારે? નથી લેવું?
તેત્રીસો રૂપિયા.
લેવું તમારે? ના પાડે.
કાળા તલ તેત્રીસો તેત્રીસો
ત્રણ હજાર રૂપિયા મૂકો.
ત્રણ હજાર રૂપિયા પાકા છે. ત્રણ હજાર કાળા તલ અહીંયા એક કટો છે ત્રણ હજાર થયા. ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર નવ્વાણું ત્રણ હજાર નવ્વાણું એકત્રીસો
નવ્વાણું નવ્વાણું
આમાં તેત્રીસો છે.
તેત્રીસ તેત્રીસો તેત્રીસો કીધા.
એકત્રીસ નવ્વાણું. હે,
એ તો ખરા.
હા તેત્રીસો ને અગિયાર પંદર પચાસ નેવું
તેત્રીસો ને અગિયાર માં લખો મારા. અગિયાર અગિયાર ઓગણપચાસ નેવાસી તેત્રીસ નેવું માં આપી દો સાહેબ. તેત્રીસ નેવું માં આપી દો, નેવું આપી દો સાહેબ.
તેત્રીસ નેવું કીધા તમારા મેં તેત્રીસ નેવું કીધું. લખો એક કટો છે ખોડિયાર અઢાર અઢાર અઢારસો ને અઢાર રૂપિયા બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ એકાવન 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 બાવન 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 અઢારસો ને ત્રેપન ચોપન પચાસ
ખાલીમાં એક
અમારે તો આઠ દી હાંસવાના ને.
છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી
તમે ક્યાં ને
ઓગણીસો
ઓગણીસો એક અગિયાર બાર
હે માલપા પાડતો ને ઓલા કાળામાં ધોળા. આ નાખવા છે જો.
ન પડે.
એકવીસ બાવીસ પચીસ
એ બાબા જો નાખવા જો. હે પંદરસો નો માલ થઈ જાય.
તરીકે.
ત્રીસ ઓગણીસો ને ત્રીસ એકત્રીસ ઓગણીસ એકત્રીસ બત્રીસ ઓગણીસો ને બત્રીસ રૂપિયા.
અરે એકત્રી લીધા લીધા એના.
ઓગણીસો બત્રીસ. અરે કાળાની વાત હાલે, કાળાની
પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો ને બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સોળસો સોળસો એક બે ત્રણ ચાર સોળસો ને ચાર રૂપિયા સોળસો ચાર એક પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળસો ને પંદર સોળસો ને પંદર સોળ.
પંદરસો કે લેવાનું, શું કરી લેવા? ક્યાં નાખવા? પાંચ પાંચ લેવું છે.